આપણે વિડીયોમાં બધાની એક કોમન કોમેન્ટ આવે છે કે ભાઈ હાલો ભાણો તો તમારે એ ભાણો થાય એટલે તમે એનું લગ્ન ને અંતે કર્યું, પણ ડીમ્પલ તમારે શું હગામાં થાય એમ?
ભાણાને તો બધા ઓળખવા માંડ્યા છે હવે એમાં. ભાણો આપણા શું કે આમ ફઈજી ને છોકરીનો છોકરો, એટલે એવી રીતના ભાણો થાય. અને આ એમના શું કે કોર્ટ મેરેજ કરી એમને બોલાવી લીધા હતા. એટલે આમના તરફથી તો ટીકુબેને બધી પૂરું પૂરું કર્યું. આમને કોઈ હતું નહીં એટલે અમને લોકોને લાભ મળી ગયો એના હું કઈ કન્યાદાન કરવાનો.
હા ભાઈ, ડિમ્પલના સગામાં અહીંયા કોઈ બીજું કોઈ નહોતું એટલે કન્યાદાન તો કોકને કરવું પડે.
કોઈ હતું નહીં એટલે અમે એને એટલે અમને એ લોકોનો શું કહે કે ગોરદાદાએ ન કીધું કે તમે નસીબદાર કે તમને એક લાભ મળી ગયો કન્યાદાન કરવાનો, એટલે અમે ડિમ્પલના તરફથી અમે કન્યાદાન અમે કર્યું હતું એમાં. એટલે એવી રીતના છે આ.
હા, બીજા કઈ સગપણમાં બીજું આમ કઈ ઓલું
બીજું કઈ સગપણ નથી, પણ હવે શું કે એ જ એ અમને
અને અમારે કન્યાદાનનો લાભ લેવો હતો.
લાભ લેવો હતો અમને કન્યાદાનનો, એટલે કન્યાદાનનો અમને લાભ મળી ગયો એમાં.
ઓણના વર્ષમાં બે વાર લીધું ને લાભ.